Akashvani Bhuj એરંડાની ખેતી વિશે કૃષિ માહિતી આપે છે શ્રી શૈલેષ માણેક.
એ નમસ્કાર શ્રોતા મિત્રો, કૃષિ માહિતીમાં ડાયાભાઈ તરફથી. તો તમને થાય ડાયાભાઈ રોજ નવી વાત કાઢતા હોય કે ભાઈ એક દી દિવેલિયાની ખેતીની વાત કરે, એક દી કપાસની ખેતીની વાત કરે, એક દી મગફળીની કરે, એક દી ડ્રેગન ફ્રૂટની કરે, તો એને શું બધી ભાન પડે છે? એણે ખેતી કરી કે બાપ દાડે? એવું નથી. આપણે એક્સપર્ટને પૂછી જોઈએ. હોશિયાર માણસ હોય, વૈજ્ઞાનિક હોય, ખેતીવાડી અધિકારી હોય, કોઈક હોશિયાર ખેડૂત હોય, એ બધાને પૂછીએ અને એના પ્રશ્નોના ઉકેલ લાવવાની કોશિશ કરીએ. એટલે કૃષિ માહિતી, જે કૃષિના છાપા આવે ને ખેતીના, એમાંથી કેટલી વાર સરસ માહિતી મળી જાય. તો એ નાનકડી માહિતી તમને 2-3 મિનિટની સવારના પોરમાં ભજન સાંભળતા સાંભળતા મળી જાય, એની આ કોશિશ. અને એમાં અમે આજે શૈલેષભાઈને બોલાવ્યા. શૈલેષભાઈ માણેક અમારા આકાશવાણીના માન્ય એનાઉન્સર છે, ખેતીના એક્સપર્ટ છે, 500થી વધારે સેમિનાર કર્યા છે, બિયારણ ને જંતુનાશક દવાના વેપારી છે. એટલે આને આ ફિલ્ડ સાથે રોજે રોજ એ પ્રશ્નોના જવાબ ટેલિફોન પર પણ આપતા રહે છે. તો એ શૈલેષભાઈને આજે આપણે દિવેલાની ખેતી વિશે જાણકારી આપવો એવી વિનંતી કરી છે.
સામાન્ય રીતે કચ્છના દરેક વિસ્તારની અંદર એરંડાનું વાવેતર થતું હોય છે. આપણે લખપત તાલુકાની વાત કરીએ કે રાપર તાલુકાની વાત કરીએ કે પછી બન્નીની વાત કરીએ, નિરોણા વિસ્તારની વાત કરીએ કે મુન્દ્રા વિસ્તારની, કચ્છનો કોઈ એવો વિસ્તાર નથી કે જ્યાં એરંડાનું વાવેતર થતું નથી.
આમાં જાતની પસંદગી હશે ને, બિયારણ તમે કયું પસંદ કરાવડાવો છો?
સામાન્ય રીતે એરંડાની અંદર બે પ્રકારના જાત આવતી હોય, લીલા થડવાળી, લીલા છોડ ધરાવતો એરંડાનું બિયારણ અને બીજું લાલ થડવાળી. સામાન્ય રીતે એવી ખેડૂતોમાં માન્યતા છે કે લીલા થડવાળી વેરાયટીમાં સુકારાનું પ્રમાણ વધારે હોય છે, એની રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય છે. જ્યારે લાલ થડવાળી વેરાયટીની અંદર સુકારા પ્રતિકારક હોય, એમાં સુકારો ઓછો આવતો હોય છે. એટલે દરેક ખેડૂતની અલગ અલગ પસંદ હોઈ શકે. તો બિયારણમાં સરકાર માન્ય વેરાયટીઓ સર્ટિફાઈડ આવતી હોય છે. ગુજરાત 2 અને ગુજરાત 7 એ બંને વધારે પોપ્યુલર છે. ગુજરાત 2 લીલા થડવાળી જાત છે, જ્યારે ગુજરાત 7 એ લાલ થડવાળી જાત છે. ખાનગી કંપનીનું રિસર્ચ પણ આમાં જબરદસ્ત છે. એરંડાની અંદર ઘણી બધી ખાનગી કંપનીઓ બહુ સરસ વેરાયટીઓ લઈ આવે છે. એમાં આપણે વેરાયટીવાર નામ લેવા જઈએ તો તો બહુ લાંબુ લિસ્ટ થઈ જાય, પણ સારી કંપનીઓની જો વાત કરીએ તો એની અંદર Pacifica crop care, Mahyco, Western, Avani, Mangalam એમ અનેક પ્રકારની કંપનીઓ છે કે જેમના બિયારણો ખેડૂતોમાં લોકપ્રિય છે. અને સરકારી યુનિવર્સિટીમાં તો સંશોધન થતા રહે છે, એમાં એક 9 નંબરની નવી વેરાયટી પણ આવી રહી છે, પરંતુ ખાનગીમાં કંપનીઓનું રિસર્ચ પણ જબરદસ્ત હોય છે. ખાનગી બિયારણો જે આવતા હોય છે એમની ડિમાન્ડ વધારે રહેતી હોય છે. સર્ટિફાઈડ બિયારણો સામાન્ય રીતે 2 કિલો પેકિંગમાં આવતા હોય છે, જ્યારે ખાનગી કંપનીની જે રિસર્ચ વેરાયટીઓ આવે છે એ 1 કિલો પેકિંગમાં આવતી હોય છે. પાયાના ખાતર તરીકે એમાં ડીએપી કે એનપીકે અથવા તો છાણિયું ખાતર કે સેન્દ્રિય ખાતર વાપરવું પણ એટલું જ જરૂરી છે. બિયારણનો દર સામાન્ય રીતે એકરે 2 કિલોનો હોય છે. એરંડાની અંદર યુરિયાનો ઉપયોગ વધારે કરતા હોય છે.
એનાથી શું થતું હોય છે કે વધારે પડતું નાઇટ્રોજન એટલે કે યુરિયા આપવાથી ખોટી રીતે હાઇટ વધતી હોય છે અને રોગ જીવાતનું પ્રમાણ વધારે રહેતું હોય છે. એટલે ઘણી વખત નિષ્ણાત ખેડૂતો એવી સલાહ આપતા હોય છે કે ફક્ત નાઇટ્રોજન આપવાને બદલે એમોનિયમ સલ્ફેટ આપવાનું, બીજા જે અમુક ન્યુટ્રન્સ ધરાવતી કીટ આવે છે, માઇક્રોન્યુટ્રન્સ પણ એમાં વાપરવા એટલા જ જરૂરી છે. સલ્ફર એ કોઈ પણ તેલીબીય પાક માટે બહુ જ મહત્ત્વની વસ્તુ છે. સલ્ફર તરીકે આ કચ્છમાં આપણા ખેડૂતો પિયત વિસ્તારોમાં એકર દીઠ 2 લીટર ટાઈગર 90 અસલ આપીને સારું ઉત્પાદન મેળવતા હોય છે અને આ ડોઝ વારંવાર આપી પણ શકાય છે. એટલે મુખ્ય વાત એ છે કે જેટલું નાઇટ્રોજન કે યુરિયાનું વપરાશ ઓછો થશે એટલું એરંડામાં મારા હિસાબે સારું રિઝલ્ટ મળે છે.
અને જંતુનાશકની જરૂર પડે છે?
સામાન્ય રીતે એરંડાની અંદર જે વહેલું વાવેતર હોય એમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે અને ક્યારેક રસચૂસતી જીવાતોનો પણ ઉપદ્રવ જોવા મળતો હોય છે. બજારમાં ઘણી બધી દવાઓ આમાંના માટે મળતી હોય છે, તો મુખ્યત્વે રસચૂસતી જીવાતો અને ઈયળને નિયંત્રણમાં રાખવી ખૂબ જ જરૂરી છે.
શ્રી શૈલેષ માણેક પાસેથી કૃષિ માહિતી આપે સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.